દાહોદ જિલ્લામાં ભીષણ આગની ઘટના બની હતી. જિલ્લાના ભાટીવાડા પાસે ભીષણ આગની ઘટના સર્જાઈ હતી. નિર્માણાધીન એનટીપીસી કંપનીના પ્રોજેક્ટમાં આગની ઘટના બની હતી. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. દાહોદ ફાયર બ્રિગેડની ટીમ દ્વારા ઘટનાસ્થળે પહોંચી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરવામાં આવ્યા છે. કંપની દ્વારા સોલાર પ્લાન્ટની કામગીરી ચાલી રહી હતી, તે દરમિયાન આગની ઘટના સર્જાઈ હતી. આ આગને ઓલવવા દાહોદના 4 ફાયર ફાઇટર તેમજ એક ઝાલોદના ફાયર ફાઇટર ઘટનાસ્થળે પહોંચ્યા હતા. ફાયર વિભાગ દ્વારા આગ પર કાબુ મેળવવાના તમામ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. નસીબ જોગે કોઈ પણ જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. જિલ્લા પોલીસ વડા, ડીવાયએસપી સહિત પોલીસ અધિકારીઓ તાત્કાલિક ધોરણે ઘટનાસ્થળે પહોંચ્યા હતા. જેસીબીના મદદથી આગથી બચેલો સામાન બહાર નીકળવાની કામગીરી હાથ ધરાઈ છે. પોલીસ સ્ટાફ ઘટનાસ્થળે પહોંચી વધુ તપાસ હાથ ધરી છે.
પોસ્ટ વિસ્તારના ભાટીવાડા ગામ ખાતે એનટીપીસી દ્વારા અહીંયા સોલાર પ્લાન્ટનું મોટું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સોલાર પેનલોને લગાડવાની કામગીરી હાથ ધરવામાં આવનાર હતી. અત્યારે એનો જે સ્ટોક હતો ગોડાઉન, એમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગી હોવાની ઘટના બની છે, જેના કારણે વિશાળ માત્રામાં આગ લાગેલી છે. લગભગ 5 જેટલા ફાયર ફાઇટરના વાહનો છે એ આગ બુઝાવવાની કામગીરી કરી રહ્યા છે. હાલ સુધી કોઈ જાનહાનિ થઈ હોય એવું ઘટના ધ્યાન આવેલ નથી. પૂરતો બંદોબસ્ત પણ જાળવવામાં આવેલો છે. કારણ શું હતું એ આગળ ખબર પડી શકે છે.